Kheda જિલ્લાના મહુધા તાલુકાના ભુમસ ગામમાં છેલ્લા પંદર દિવસથી તલાટી કોઈ કારણસર ગેરહાજર રહે છે, જેને કારણે ગામના નાગરિકોને પોતાના પ્રશ્નોનો કોઈ ઉકેલ મળતો નથી. ભૂમસમાં કોઈના જન્મ મરણ નોંધવામાં આવતા નથી, તો ગ્રામવાસીઓને વિવિધ દાખલાઓ માટે ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો છે. ડિજિટલ યુગમાં કોઈને ફરતી પંચાયત જોવી હોય તો મહુધા તાલુકાની ભુમસ પંચાયત છે. ભૂમસની ગ્રામ પંચાયતનું પોતાનું મકાન જર્જરિત હતું, જેથી ભાડાના મકાનમાં પંચાયત ચાલતી હતી. પણ બે મહિના પહેલા જ તે મકાનનો થોડો ભાગ તૂટી પડતા હવે ત્રીજી જગ્યાએ પંચાયત ચલાવવામાં આવે છે. જેમ તેમ કરીને પંચાયતનું મકાન તો તૈયાર કર્યું, પણ હવે તલાટી ગેરહાજર રહે છે. છેલ્લા પંદર દિવસથી તલાટી પંચાયતમાં આવતા નથી, જેને કારણે ગ્રામવાસીઓને વિવિધ દાખલાઓ કઢાવવામાં તકલીફ થાય છે. સરપંચને આ બાબતે ફરિયાદ કરતા સરપંચે જણાવ્યું હતું કે અમે દસ દિવસથી રિપોર્ટ કરીને તાલુકામાં આપ્યો છે, પણ હજુ કોઈને ચાર્જ સોંપ્યો નથી.
અનુપભાઈ સોમાભાઈ ખ્રિસ્તી.
શું પ્રશ્ન છે?
પ્રશ્ન એ કે પંદર દિવસથી તલાટી ભુમસ ગામની અંદર આવતા નહીં. જાણવા મળ્યું કે એમનો પગ ભાગી ગયો. સરપંચને કહ્યું તો સરપંચ કે રિપોર્ટ કરીને દસ બાર દિવસથી આપ્યો છે, પણ તાલુકાવાળા હજુ કોઈને ચાર્જ આપતા નહીં. ગામની પ્રજા, અમુક માણસો દાખલા ખાતર, તકતા માટે, એ બધા માટે હેરાન થાય છે.
બીજી શું કામગીરીમાં લોકો હેરાન થાય છે?
આ દાખલા, મહેસૂલ, ઘરવેરા એ બધું કામ બધું પડી જ રહ્યું છે. આ વરસાદ એટલું બધું પાણી આવ્યું, પણ એ તલાટી હાજર ના હોય તો કોના ઘરમાં પાણી ઘૂસ્યું, કોનું ઘર પડી ગયું એ શું ખબર પડે?
પંચાયતનું મકાન હોય તો
હા,
ગ્રામ પંચાયતનું મકાન.
ગ્રામ પંચાયતનું મકાન જ નહીં, એ ભાડે એક રાખ્યું હતું, ફરી આ બીજે ભાડે રાખ્યું. એટલે અલગ અલગ ફરતી પંચાયત છે ભૂમસમાં.
Jignesh Sodha, Divyang news, Mahudha, Kheda.